નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર. ખુશખબર ખેડૂતોને લોન. ખુશખબર છે, ખેડૂતોને લોન આપવા મોદી સરકારે શરૂ કરી છે આ યોજના. જાણો ક્યારે અને કઈ રીતે મળશે લાભ. પાકની લણણી થયા બાદ ખેડૂતોને સરળતાથી લોન મળી રહે તે માટે કેન્દ્ર સરકારે મોટી પહેલ કરી છે. કેન્દ્રીય ખાદ્ય મંત્રી પ્રહલાદ જોશીએ રૂપિયા એક હજાર કરોડની લોન ગેરંટી યોજના શરૂ કરી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ Warehousing Development and Regulatory Authority દ્વારા નોંધાયેલ ઇલેક્ટ્રોનિક નેગોશિયેબલ વેરહાઉસ રિસિપ્ટ સામે ખેડૂતોને લોન આપવા માટે બેંકોની અનિશ્ચિત દૂર કરવાનો. યોજનાની શરૂઆત કરતા મંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું કે અમે બેંકોને લણણી પછી લોન આપવા માટે પ્રોત્સાહિત કરવા માટે રૂપિયા એક હજાર કરોડનું ફંડ સ્થાપ્યું છે. આનાથી ખેડૂતોની ધિરાણની પહોંચ સરળ બનશે અને તેમને વધુ નાણાકીય સહાય પણ મળશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, ખેડૂતો માટે વરદાન રૂપ બન્યું સરકારનું આઈ ખેડૂત પોર્ટલ. ગુજરાત સરકાર માટે ખેડૂતો માટે જે ચલાવવામાં આવી રહ્યું છે આઈ ખેડૂત પોર્ટલ, ગ્રામ્ય વિસ્તારના નાગરિકોને લઘુત્તમ પ્રયત્નોથી સરકારની સેવા અને યોજનાકીય લાભો મહત્તમ રીતે મળી રહે એ સુશાસન છે. ગુજરાત સરકારે વર્ષ બે હજાર ચૌદમાં શરૂ કરેલું આઈ ખેડૂત પોર્ટલની સુદૃઢ સુશાસનિક વ્યવસ્થા એ સુશાસનનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. ટેકનોલોજીના કાર્યક્ષમ ઉપયોગથી ખેડૂતોને સંપૂર્ણ પારદર્શિતા, સરળતા અને ઝડપથી વિવિધ કૃષિલક્ષી યોજનાઓના લાભ મળી રહે તે માટે રાજ્ય સરકારે આઈ ખેડૂત પોર્ટલનો નવતર અભિગમ અપનાવ્યો. આજે ગુજરાત સરકારની કૃષિ, બાગાયત, પશુપાલન અને મત્સ્ય સંબંધિત તમામ યોજનાઓનો અમલ અને સહાય ચૂકવણું આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી થઈ રહ્યો છે. પરિણામે ખેડૂતોને અનેક કૃષિલક્ષી યોજનાઓના લાભ ઘરે બેઠા આંગળીના ટેરવે જ મળી રહે. આ માટે ખાસ કરીને ગુજરાત માટે વરદાનરૂપ બન્યું છે ખેડૂતનું આ એક ખેડૂત પોર્ટલ. દોસ્તો, વાત કરીશું પીએમ કિસાન યોજના અરજી માટે આવ્યો નવો નિયમ. પીએમ કિસાન અરજી માટે આવ્યો છે નવો નિયમ, ફાર્મર આઈડી ફરજિયાત. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાની અરજી માટે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવી છે. ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોની પોર્ટલ ઉપર નોંધણી સેલ્ફ રજીસ્ટ્રેશન દ્વારા કરવામાં આવે. આ નોંધણી માટે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અરજદાર માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ફોર્મ ભરવા માટે ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવ્યો છે. તો હવે પછી જે લોકોને ફોર્મ ભરવા છે એમને ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરાવેલું હોવું જોઈએ.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું, ગુજરાત સરકારે જાહેર કરી પીએમ જય યોજનાની નવી એસઓપી. ગુજરાત સરકારે જાહેર કરી છે પીએમ જય યોજનાની નવી એસઓપી. આ બીમારીઓ માટે કડક નિયમ જાહેર કર્યા છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં પીએમજે યોજનાના નામે થયેલ કૌભાંડ બાદ રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી ગઈ. પીએમજેવાય યોજના અંગે રાજ્ય સરકાર માર્ગદર્શિકા જાહેર કરી. આ યોજનાની અંદર ગુજરાત સરકારની મંત્રીમંડળની બેઠકમાં આ માર્ગદર્શિકાને મંજૂરી આપી દેવામાં આવી, જે પછી આરોગ્ય મંત્રી આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલ દ્વારા પીએમજેવાય યોજનાની એસઓપી અંગે જાણકારી આપવામાં આવી છે. સરકારી યોજનાના ગેરલાભ ઉઠાવીને લોકોને આરોગ્ય સાથે છેડા કરતી હોસ્પિટલ પર હવે નિયંત્રણ લાગી જશે. ત્યાર પછી વાત કરીશું દોસ્તો, લર્નિંગ લાયસન્સ બદલાશે મોટા નિયમો. ડ્રાઇવિંગ લાયસન્સ લર્નિંગ લાયસન્સ કઢાવવા અત્યાર સુધી આરટીઓમાં જવું પડતું હતું, પરંતુ હવે વેબ કેમેરા અને ઇન્ટરનેટની સુવિધા હશે ત્યાં કોઈ પણ લાયસન્સ કઢાવી શકશે. નવી સિસ્ટમ પર કામ કરી રહ્યું છે આરટીઓ. રાજ્યની આરટીઓ સિસ્ટમમાં મોટો સુધારો થવા જઈ રહ્યો છે. લર્નિંગ લાયસન્સના નિયમોમાં મોટા બદલાવ કરતા હવેથી લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ બની જશે. લર્નિંગ લાયસન્સ સરળતાથી મળી રહે તે માટે આરટીઓ મોટું કામ કરી રહી છે. હવેથી લર્નિંગ લાયસન્સ સ્ટેટ માટે આરટીઓ ઓફિસ રૂબરૂ જવાની જરૂર નથી, કોઈ પણ ઘરે બેઠા ટેસ્ટ આપી શકશે. ઘર કે ઓફિસના કમ્પ્યુટર કે લેપટોપમાં વેબ કેમેરા ઇન્ટરનેટ દ્વારા ટેસ્ટ આપી શકાશે. આરટીઓમાં પણ ટેક્સનો ઓપ્શન કરી અવેલેબલ હશે. હાલ આ ટ્રાન્સપોર્ટેશન વિભાગ દ્વારા સોફ્ટવેરનું ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે.